હેલો બાળ મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ છેતાલીસ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. નાના છીએ પણ રંગોનો નહીં પાર, દુનિયા આખી અમને ખાય, જમીન હોય ત્યાં બધે થાય. તેનો જવાબ છે
શાકભાજી અને ફળો.
એવી કઈ વસ્તુ છે જે દરરોજ ચાલે તો છે ઘણું, પણ તેની જગ્યા બદલી નથી શકતી? તેનો જવાબ છે
ઘડીયાર.
એવો કયો પાક છે જે ક્યારેય વાવવામાં આવતો નથી પણ આપવામાં આવે છે? તેનો જવાબ છે
methipak.
એવી કઈ વસ્તુ છે તેને તમે જેમ વાપરો એમ એ વધતું જાય છે? તેનો જવાબ છે
આપણું મગજ.
એવું કયું પ્રાણી છે જે બીજા ઘણા પ્રાણી પાસે ચાર છે અથવા તો ચાર કરતાં વધારે છે પણ એની પાસે બે જ છે? તેનો જવાબ છે
ઘેટા બકરાના આંચળ.
એવી કઈ વસ્તુ છે જે દિવસે કદી ના જોવા મળે? તેનો જવાબ છે
અંધારું.
એવી કઈ વસ્તુ છે જેને આપણે અડ્યા વિના પણ તોડી શકીએ છીએ? તેનો જવાબ છે
વિશ્વાસ.
એવો કયો માણસ છે જે પોતે વજન ઉચક્યા વિના બીજાને ઉપર પહોંચાડી શકે છે? તેનો જવાબ છે
lift man.
એવું તે વળી શું છે જે તમારી હોય તો જ તમે આપો? તેનો જવાબ છે
દાનત.
એવો કયો વાર છે જે સાતેય વાર કરતા વધુ મહત્વનો હોય છે?
તેનો જવાબ છે
પરિવાર,
કાળી ધોળી કાબરી એ તો નગરી જોતી જાય, લાખો રૂપિયા આપો તો પણ એનું મૂલ્ય ના થાય. તેનો જવાબ છે
આંખ.
તો બાળકો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળીશું નવા વિડીયોમાં.